વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમી મળી ચાલતું હોય અને તેમાં વિદેશી નાગરોને ફટાવવામાં આવતા હોય તે બાબતોની ખાનગી હકીકત મળે તે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ જેમનું નામ છે સ્વયં અરુણ રાઉત

જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા છે કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક બેઝિકલી યુએસએ જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને ટ્રાન્સફર પ્રોસ્પર ફંડિંગ નામથી એક જવાબની જાહેરાત આપવામાં આવી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને તે હોય કમિશન તેમાં જે પણ યુએસ સિટીઝન આમાં આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે લોન એમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવી વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લીક હોય છે તેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા જેમાં યુએસમાં જે બેન્ક્સ છે જેમાં મેજર બિંક જેપી મોર્બન ચેસ બેંક યુએસ બેંક અને વેલ્સ પાર્જ બેંક ત્યાં જે બેંક છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિયેટ થઈ જાય પણ જો સક્સેસફુલ ના થઈ હોય એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે બેન્ક વેરીફાય કરે છે ત્યારે તે અમાઉન્ટ ફેલ ટ્રાન્ઝેક્શન તો ટિકેટ કરવામાં આવે છે તો જે માણસો છે જે આરોપી છે એ આ બાબતોનો ડિફોલ્ટનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાની ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા જ્યારે આ કમિશન ટીપેડ ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ અને ની કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસપીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે મીડિયામાં મોકલતા હતા તો આ આર્થિક બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવે છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ પણ મળી આવે છે જેમાં એક રિચીઝ ગ્રુપ છે એક એક ફોર્ટી સેવન બેકઅપ ગ્રુપ છે તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતની વધુ તપાસ જારી છે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી પ્રાથમિક પૂછપરછમાં એવું જોઈને આવ્યું છે કે છેલ્લા બે મહિનાથી આ જે જગ્યા છે તે આ કામ ચાલુ પ્રાથમિક રીતે આપણને જે એક્સેલ શીટ ની તપાસ જારી છે એમાં એસી લોકો આપણને અત્યાર સુધી મળી આવે છે અને બધી ફેરવાની શક્યતા છે ફ્રોડ રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે તો એ ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિવિલ સ્કોર ના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ વેરી કરે છે ઘણા ટેલિગ્રામ ગ્રુપ મળી આવે છે તેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા સેકન્ડલી આ જે ડેટા છે જે પ્રાથમિક પરસમાં ગણાઈ આવેલ છે તો એક માણસનો ડેટા આ લોકો પંચ્યાસી થી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણું થી સો રૂપિયામાં વેચતા હતા તો આ લોકોનું કામ કોલ સેન્ટરની સાથે સાથે ડેટા

બેઝિકલી આ જે કેસ છે એમાં ફ્રી લોન્સ થી આ લોકો કામ કરતા હતા પણ આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે હેલ્થના નામે પણ છે તો તે આપણા કેસના સંલગ્ન છે કે તપાસ કરી હોય છે હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું પરંતુ જ્યારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફટીઆઈ તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં तो आना जो कोई लिंकेजेस लिंकेजिश तो, तो बाबत तो प्री क्वालिफाइड ऑफर होता है तो एक जय ट्रांजैक्शन इनिशिएट थो तो भले ये ट्रांजेक्शन फेल थी जाए त्यानी सीस्टम एवी है अमुक में बैंक के ट्वेल्स पार्बो बैंक बैंक ज्योतिमर्गन से तो ट्रांजेक्शन फेल थे तो છે ફેસિલિટેટ કરવા માટે એના એકાઉન્ટમાં આટલા પૈસા રિફ્લેક્ટ થાય છે પરંતુ જો એ ટ્રાન્ઝેક્શનની જ્યારે કેવાય કરવામાં આવે અને જ્યારે એ ખબર પડે છે કે ટ્રાન્ઝેક્શન તો ત્યારે એ પૈસા એમાંથી ડિટેક્ટ કરવામાં આવતા હોય છે એટલે ગ્રાહકને જે રૂપિંગ છે એને એટલા પૈસા મળતા નથી અને એના નામ પર એટલી લોન ચાર્જ થઈ જશે